મારો પરિચય બાપુ.
હું પાટણા ગામના ભીડભંજન મહાદેવ મંદિરનો મહંત છું અને એક આમ આદમી અને હું એક ખેડૂત પુત્ર પણ છું.
હા, અને સાથે સાથે ઉપ સરપંચ પણ છો, બરોબર ને?
હા, ઉપસરપંચ પણ છું.
આજે કંઈક એસડીએમ સાહેબ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી છે, કેવા પ્રકારની તપાસ કરવામાં આવી, કેવા સ્થળ ઉપર જવામાં આવ્યું, કેવો રિસ્પોન્સ મળ્યો?
હવે આમાં એવું છે કે જે ફોરેસ્ટ ખાતાનું જે રિઝર્વમાં જવાની વાત હતી, બરોબર, પણ ખેડૂતોનું એવું છે કે આમાં એનો ફૂલ વિરોધ છે ખેડૂતોનો કે એ કોઈ જરૂર નથી અને પોતાના જે માર્ગો છે એ ખુલ્લા કરે અને જે પાણીનો જે પ્રવાહ જે ખેતરોમાં આવી જાય છે, જે જંગલનો એનો જે ધોવાણ થાય છે એનો નિકાલ થાય એ બાબતની ચર્ચા થઈ. અને અનામત જે વાત હતી એ કોઈ અનામતની કોઈ જરૂર ગામના ખેડૂતોને જરૂર છે જ નહીં.
ગાયો માટે થઈને જે કંઈક આ પ્રશ્ન ગૌચર ખાલી કરવા બાબતે છે, આપ એક સંત છો, આપને ગાયો પ્રત્યે કેવા પ્રકારની લાગણી? કદાચ આ અનામત જંગલ ના થાય, ગૌચર ખાલી ન થાય તો આપણી કેવી તૈયારી?
પહેલો જ મુદ્દો મેં મેડમને કીધો હતો, પ્રાંત અધિકારીને, કે ભાઈ ફોરેસ્ટ ખાતાની માપણી કરો, ગૌચરની માપણી કરો અને સરકારી પડતરની માપણી કરો, એટલે ત્રણેય વસ્તુ અલગ પડી જાય, એટલે ગાયોને કોઈ પ્રોબ્લેમ નહીં કે ફોરેસ્ટને પ્રોબ્લેમ નહીં કે સરકારી પડતરમાં કોઈ પ્રોબ્લેમ ન આવે. અને ગાયું છે એ ખુલ્લા દિલથી અને ખુલ્લા મનથી ચરી શકે અને ગૌધન છે એ તો આપણું રાષ્ટ્રીય ધન છે.
આગળના દિવસોમાં જો કદાચ તમને સરકાર દ્વારા કોઈ સહાય તો આપણી તૈયારી કેવી?
જો આમાં તૈયારીમાં તો એવું છે કે એ લોકો કઈ રીતનું અમને માપણી કરીને આપે છે, અમારું હદ છે એ અમને ખુલ્લી કરી દે છે. એ જો ખુલ્લી ન થાય તો એની પાછળ જે ગ્રામ લોકો એમ જે વિચારણા કરી રાખેલી છે એ જરૂર થશે.
તો પરિચય.
મારું નામ ભૂમિકા વાટલિયા છે, પ્રાંત અધિકારી શિહોર. અને
આજે કંઈક તપાસના કામે સ્થળ તપાસ કરવા આવ્યા છો, કેવા પ્રકારની તપાસ કરવામાં આવી અને કેવી કેવી જગ્યાએ તપાસ કરવામાં આવી?
અત્યારે અમે વલભીપુરના પાટણા ગામે આવેલા છીએ. અહીંયા ફોરેસ્ટને અનામત જગ્યા તરીકેની એક અમારી પ્રકરણ ચાલુ છે, જે બાબતે ગામવાળાઓને સાથે રહીને અમે સ્થળ ખરાઈ કરેલ છે કે ખરેખર એમને ગૌચર કેટલી છે, અંદર પ્રાઇવેટ નંબર છે તો એમને ચાલવા જવાના રસ્તાનું શું છે પ્રશ્ન, એ તમામ બાબતોની અત્યારે અમે સ્થળ ખરાઈ કરવા આવ્યા છીએ, જેમાં ફોરેસ્ટવાળા અને તમામ ગ્રામજનોને પણ અમે સાથે રાખેલ છે. મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ બધા અહીં હાજર છે, સાથે ડીઆઈએલઆરની ટીમ પણ અહીંયા છે.
આગળના દિવસમાં મેડમ કેવા પ્રકારની તપાસ થશે અને કેટલા સમયમાં આ તપાસ પૂરી થઈ જશે?
તપાસમાં એવું છે કે અત્યારના ડીઆઈએલઆરને અમે અમે ટીમની સાથે આખું એરિયા જોયો છે, અમે નકશાને બધું રેડી કરશું. ગામવાળાએ જે અમને રજૂઆત આપી છે એ બાબતે અમે રેકર્ડની સાથે પણ ખરાઈ કરશું અને ગામવાળાની જે રજૂઆત છે ખરેખર કેટલી આપણે ગ્રાહ્ય રાખી શકાય એમ છે એની અમે તપાસની તજવીજ કરશું. પછી એક અમારો અમે રિપોર્ટ રેડી કરશું.
છેલ્લો પ્રશ્ન મેડમ મારો છે, અનામત જંગલને લઈને બહુ મોટો પ્રશ્ન છે, એના માટે આપ કેવી પ્રકારની કાર્યવાહી કરશો?
અમે રેકર્ડની દ્રષ્ટિએ જ કાર્યવાહી કરીએ છીએ કે જેવી રીતના ફોરેસ્ટ ખાતાએ અમારી પાસે એક રેકર્ડીય માહિતી માંગી છે, સેમ ગામવાળાએ પણ અમને રજૂઆત આપી છે, તો રેકર્ડના આધારે અને જે સ્થાનિક રજૂઆત છે એ બધાને ધ્યાને લઈને અમે એક અમારો નિર્ણય લઈશું.
ગામના સરપંચ દ્વારા ગયા વખતે પણ ઓન the spot પુરાવા કરવામાં આવ્યા છે, તો આપે શું એ પુરાવાની રજૂઆત સાંભળી?
અમે દરેક વ્યક્તિની રજૂઆત સાંભળીએ જ છીએ, એ ફોરેસ્ટના હોય કે ગામના હોય. પણ મેં આપને કીધું એમ કે હજી અમારી કાર્યવાહી શરૂમાં છે, એટલે આગળ જતાં અમારી કાર્યવાહી પૂર્ણ થશે અને અમે રિપોર્ટ રેડી કરશું ત્યારે તમને વિગતવાર માહિતી મળી શકશે.